સીતારામ ને રામ રામ, જય માતાજી, મહાદેવ હર દૈરાને. તો આજ આપણે શાંતિબેનને ઘેર આવ્યા પેલી વાત ને શાંતિબેનને આજ મને એમ થયું કે થોડોક બ્લોગ બિનભાઈ બે બનાવીએ, તો કઈ બાબતનો હે તો વિડીયો તમે જોવો ને જાણો કે કઈ બાબતનો બ્લોગ હે. તો સીતારામ બેન.
સીતારામ, જય માતાજી બધાયની. કી હે બધા મજામાં જ હે? તો આજ ભાઈ થોડું કીધું કે આપણે આ વિષય જાણવો. અમે વિડીયા તો જો તમે બધા જોવો હોય કે જાજો ટાઈમ છે ભેગા બનાવીએ, પણ આજે એક અલગ ખ્યાલ ભાઈના મનમાં આવ્યો.
ને આજ વિચાર એવો થયો ને તો બેનને આગળ બેઠા બેઠા બેનભાઈ વાત કરતા હતા, તે થયું કે હાલો આજે વિડીયો એક બનાવીએ ને આમાં ખબર પડે કે આજે યુટ્યુબની આપણી જર્ની કે એના વિશે બેન તમારા પાસેથી મારે પહેલાં જ જાણવું, બરોબર?
હે આખો અલગ જ છે. હા,
પણ કે માણસો વાતો કરે કે યુટ્યુબ બનાવે, વિડીયા બનાવે, પણ આમાં કઈ રીતના કેટલી મહેનત કરવી પડે, કેટલો આના વાહે ભોગ દેવો પડે, તો એવું તમે હે ને તમારી જે જર્ની જ્યાંથી તમને યુટ્યુબનો પેલો વિચાર ક્યાંથી આવ્યો, કઈ રીતના આવ્યો?
સો ટકા સો ટકા. એમાં જો આપણે માંડેની વાત ભાઈ કરીએ ને તો એમાં એવું છે કે પેલા મને આ યુટ્યુબ બાબતનું કોઈ જાણકારી નહોતી ને કંઈ ઓલું નહોતું, પણ આજથી પાંચ વર્ષ મોર મારો ભાઈ ઓફ છે ગયો, તો તોણી ખબર હે ભરત.
હા, એ તમને હા ભરતભાઈ નામ.
એટલે મારામાં થોડાક વિડીયા આવતા ને એના ફોટા આવતા, એટલે મારા ફોનમાં ફોન બગડ્યો ને એટલે મારા ફોટા ને વિડીયા વ્યા ગયા.
બરોબર બરોબર.
અને મણી દઈ લઈને માટે એનો ફોટો કે વિડીયો ન જોતી ને ત્યાં સુધી ભાઈ મણી નિરાશ ન થતી ને સંતોષ ન થતો. એને થાય કે એનો એક ખાદ સાંભળીએ ત્યાં સુધી થાય.
હમ
એટલે મેં પછી મનમાં એ થયું કે આપણે એક યુટ્યુબ યુટ્યુબમાં ચાલુ કરીએ ને તો આપણી એક આની મેમરી થાય અને આપણે કદાચ પાંચ વરી દસ વરી આપણે આ જોવા થાય.
હા બરોબર.
એટલે મેં પછી કરે અને નિરાયતી નિરાયતી મેં થોડી થોડી ટ્રાય કરી, પણ મેં ટ્રાયમાં એવું થયું કે ભાઈ પહેલાં મારે હે ને શાંતિ કારાવદરા ફેમિલી લોગ હતું.
હા, એક એસ કે શાંતિ કારાવદરા ફેમિલી હતી એમ.
હા, પણ એમાં મેં ચાર વર્ષ સ્ટ્રગલ કરી પણ ભેગું આપણું ન થયું, એટલે એ ચેનલ આપણે મૂકી દીધું.
બરોબર. નો થયો. હા
અને પછી એ પછી મેં પાછું વિચાર કર્યો કે આપણે આ એકમાં ન આપણે સક્સેસફુલ થયા પણ આપણે બીજું ઉતારવું, એટલે અમે પછી એ મૂકે અને મેં પાછો એસ કે લોગ ચાલુ કર્યું.
બરોબર. એવું
એટલે મેન જે મુદ્દો છે ને એ કારણ એક જ વસ્તુ છે કે કદાચ આજની દસ વર્ષ પછી હું જીવતી છે કે નહીં હોય, પણ મારી પ્રજાની પ્રજા ખાલી સર્ચ મારીએ ને એસ કે લોગ, હા, તો આમાં એની દેખાય મેમરી યાદ આવી છે.
માણસો યાદ કરીએ, એસ કે વ્લોગ યાદ કરીએ એમ દેખાય. બરોબર.
આ કારણેથી મેં યુટ્યુબનું ચાલુ કર્યું.
એ બીજો એક નાનો એવો પ્રશ્ન કે આ એસકે વ્લોગ એટલે તમે તમારું નામ રાખ્યું છે કે બીજું કંઈ છે?
બોલ ભાઈ. ના,
કે એસકે વ્લોગ એટલે શાંતિબેન કારાવદરા, એસ તમારો કે ઈ કંઈ છે કે
હા, ઈ કઈ ને ના, એમાંય જો ભાઈ કઈ ભરતું ને ઈ પણ મેં જાજો ટાઈમ વિચાર કર્યો. પેલા મેં રાખ્યું તું શાંતિ કારાવદરા ફેમિલી, તો એ મોટું થતું તો માણસને લખવામાં થોડોક પ્રોબ્લેમ થતો હતો.
ફેમિલી નામ? બરોબર
એટલે મેં પછી કામ વિચાર કર્યો, મેં કહું આણા હાટાનું આપણે ટૂંકમાં કરીએ, ટૂંકમાં કરીએ તો મેં જાજો ટાઈમ વિચાર કર્યો ને તો મને એક મગજમાં આવ્યું કે એસ કે લોગ હે મારો, તો મેં કીધું કે નેત મારું નામ રાખવું આજ ફેરે કે નેત બીજું કંઈ રાખવું.
બરોબર
એસ એટલે અમારી કુળદેવી સામુંડમાં, એટલે સામુંડનો એસ.
બરોબર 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 એવું છે.
આ વાતની આજે કોઈની ખબર નથી. મેં કહું જેદું કોઈ માણસ મારે પાસે આવે ને ઇન્ટરવ્યુમાં પૂછીએ ને તેદું આ વાતનો ખુલાસો થાય.
બરોબર
એસ એટલે સામુંડા, કે એટલી કૃપા મારે માથે, ચામુંડામાંની કૃપા.
બરોબર, ચામુંડા મને કૃપા
અને SK vlogs એટલે કે અમારું ફેમિલીનું બધું જણ એમાં એસ કે લોગ, એનો મતલબ આ હે.
જર્ની આખી.
પણ કોઈ એટલે જે આજ દી સુધીમાં આ પ્રશ્ન કર્યો ને અને મેં આજ દી સુધી આ પ્રશ્નનો કોઈને જવાબ આપ્યો ને, મારું નામ ને
બરોબર, કારણ કે વસ્તુ વસ્તુ એ છે બેન કે તમારું જો છે ને, એટલે કે કારણ કે મેચિંગ બે વસ્તુ થાય છે.
થાય. હા એ
એસ કે એટલે તમારું હું જેમ કે સરનેમ કારાવદરા એટલે કે એનો આવ્યો, એસ એટલે કે શાંતિબેનનો એસ, બરોબર.
હા હા એ સો ટકા વાલા તારી વાત.
એટલે આ વસ્તુ એ હતું કે તમારા નામ ઉપરથી રાખ્યું કે કઈ રીતના રાખ્યું નામ?
ના, બસ આ માતાજી ઉપરથી ચાલુ કર્યું તો આપણી હે ને કે માતાજી ઉપર એસ એટલે ચામુંડા ને ક્રિયા એટલે કૃપા.
બરોબર. બેન મને એ ખબર છે કે જે તમારી જૂની આઈડી હતી પહેલા યુટ્યુબની, એમાં તમે વન કે કે એક હજાર તમારે સબસ્ક્રાઈબર થઈ ગયા હતા, બરોબર ને?
હા હા, એમાં મારે કણકર પંદરસો કૂતા.
એમાં શું પ્રોબ્લેમ આવ્યો હતો?
એમાં એવું થયું કે મારે પંદરસો સબસ્ક્રાઈબર થયા, એમાં મેં સ્ટ્રગલ બહુ કરી હતી, પણ એમાં મોનિટાઈઝર ન થયું.
નહીં, એ તો મને ખ્યાલ જ છે.
ટૂંકમાં મારું મોનિટાઈઝર ન થયું. મેં સો મહિના વાટ જોઈ, બધા કોઈ કીધું કે આઠ દીમાં આવે જાય એની પિન, કોઈ કે પંદર દીમાં આવે, કોઈ કે મહિના દીમાં આવે, કોઈ કે સો મહિના આવે.
બરોબર
એટલે મેં સો મહિના સુધી વાટી જોઈને સો મહિના સુધી રેગ્યુલર વિડીયા મૂક્યા, પછી સો મહિના પછી મારા નો આવ્યું પિન.
બરોબર.
એટલે સો મહિના પછી પિન ન આવીને એટલે મેં કહ્યું હવે આપણે આ ચેનલ કરીએ બંધ. અને બીજામાં આ બીજું ચેનલ ખોલવામાં થોડોક સપોર્ટ મારી બેનને દીકરા દીકરાનો છે, મને કે એ માસી આપણે આમાં ભેગું નહીં થાય, તમે બીજું ચેનલ ખોલો, નવું ચેનલ હજી કે ખોલો ને મારો સપોર્ટ હા હાલમાં ચાલુ હોય ને એનો સપોર્ટ હું આપી.
નવું નવું જ ચેનલ આખું પાછું આ જે અટણ હાલમાં ચાલુ છે એ
તો એનું નામ છે લખન સાવડા.
લખન ચાવડા, મારો ખાસ ભાઈબંધ.
હા, એને મને પૂરેપૂરો સપોર્ટ, તારો ખાસ ભાઈબંધ, પૂરેપૂરો એનો મને સપોર્ટ છે અને સપોર્ટ કરે હજીવો ની વો.
સો ટકા સો ટકા
ગમે તાર કારી રહેતી હોય જે કાને કે દીકરા આ કરવાનું હે તો કે હાલો માસી, ને કે ઈ કામ કરે કાંઈ જાય પણ તોય સતત હા જવાબ આપે,
નોકરી કરે છે, બધું કરે છે, પોતાનો પોતાનો હું જેમ કે તમારા હાટું થઈને પોતાના કામનો થોડોક સમય તમારા માટે કાઢે છે.
ટાઈમ કાઢીને આપે કામ એવરી ડે ગમે તાર. હું ખાલી એટલું કાને કે લખન મારે થંબનેલ બનાવવાનું હે તો કે કે માસી મોકલી દો ફોટા, હું કાકા જ વિડીયો એડિટ કરવાનો મારો પાસે ટાઈમ ને, તો એ કે કે મોકલી દો હું કરે દા, એટલે ખુદી કરે નહીં મને મોકલે.
બરોબર, મોકલે છે. ને હવે બેન એ કે તમે જે જૂની આઈડી તમારી બંધ થઈ, પછી નવી આઈડીમાં થોડોક ગેપ આવે હતો,
હા હા, જાજો ગેપ આવ્યો હતો, બહુ જાજો આવ્યો હતો.
એનું કારણ કે કઈ એવી અડચણ આવે ગઈ હતી કઈ?
હા, એમાં થોડુંક ઇસ્યુ હે કે એમાં એવું હોય કે અમારે પેલો જે એવું તો એ બંધ કર્યો, પછી થોડુંક માણસ નો બોલવાનું બોલે કે ભાઈ માણસ વાતું કરવાનું કરે, સો ટકા
એ જ મારું મારું એ કહેવાનું એ જ છે કે અત્યારે કારણ કે અત્યારનો સોશિયલ મીડિયા એવું હાલે છે, તો સોશિયલ મીડિયામાં ગમે એ થતું હોય તો માણસો કંઈક ને કંઈક, બરોબર.
પાછું પાડવાનું કરે, કોઈ ટેકો દેવા વાળું નહીં.
તો એ એ હું તમારે એ સમયગાળાનો જે ગેપ વચમાં ગો.
અમારે એમાં એવું થયું ભાઈ કે અમારે અમે આ વિડીયા ઉતારતા તો એમાં લાખો ઇન્ડિયા ગો તો ઘણા લોકો એ કીધું કે ભાઈ આ વસ્તુ ન કરાય, તારી બા વિડીયા ઉતારીને આન તેન, તો લાખે વાસવા મણી કીધું કે કે આ નેત કરવું ખરાબ. મેં કહ્યું મારો શોખ છે મને કરવા દેતા કે નેત કરવું, એટલે મેં એની હિસાબે બંધ કરી દીધું.
બરોબર બરોબર
એટલે આમાંય ઘણા માણસ પાછો પાડવાની કોશિશ કરી હતી, પણ મારી માની દયા થઈ ને ભાઈ, એટલે મેં પછી પાછો ચાલુ કર્યો.
પાછો ચાલુ કર્યો ને તો એમાં મને સપોર્ટ હારામાં હારો મળ્યો. એમાંય પાછું એવું થયું, એ જે સાંભળ છે વાત મુદ્દાની કે મેં ચેનલ ચાલુ કર્યું ને ખાલી મેં મહિનો દોઢ મહિનો મેં વિડીયો ઉતાર્યા ને તો પાછી મારે પ્રોબ્લેમ થયો, પાછો પ્રોબ્લેમ થયો એટલે પાછો મેં ચારક મહિના ઓછામાં ઓછા ત્રણ કે ચાર મહિના મારા વિડીયો પાછા બંધ રહ્યા હતા.
બરોબર. હા,
બહુ જાજાની કોમેન્ટ આવી દીધી કે અમે સપોર્ટ કરીએ અને તમે કાંઈ વિડીયો નેત ઉતારતા, પણ એ બધાયને તો કહેવાનું બેહાય કે આ વસ્તુ હે ઈ.
વસ્તુ પ્રોબ્લેમ.
હા, એટલે પછી એ વસ્તુનો એ થયો એટલે પછી મેં પાછું બંધ કર્યું, પાછું માતાજીની દયા થઈ એટલે પછી લાખે કીધું કે તારે ઉતારવું હોય તો ઉતાર, એટલે મેં પાછો લોક ચાલુ કર્યો અને માતાજીની દયાથી જો ટોટલ હિસાબ કરે ને તો ચાર મહિનામાં મારે મોનિટાઈઝર થઈ ગયા ચેનલ અને અટાણે મારે અઢારસો ને બે આસપાસ એટલું પૂગે ગયું, હારામાં હારું થઈ ગયું.
બે હજારની આસપાસ, બે હજારની આસપાસ અત્યારે તમારા સબસ્ક્રાઈબર છે.
અને મારે ડોલર બનવા ચાલુ થઈ ગયા અને જેટલા પૂસાયણો બધાયનો સપોર્ટ હારામાં હારો હોય ને કોમેન્ટ ભાઈ બહુ હારામાં હારીઓ આવે કે ભાઈ અમે ઇંગ્લેન્ડથી જોઈએ ને ઇઝરાયલથી જોઈએ, બહુ હારામાં હારીઓ કહે કે
એ તો કોમેન્ટ કોમેન્ટ વસ્તુ તો એવી જ છે બેન કે કોઈ સારું કહેતું હોય, કોઈ ખરાબ કહે છે.
એ આપણી જે ખરાબ કરતો ને એને ઇગ્નોર કરવાનું, એને ભૂલી જવાનું.
કારણ કે માણસ માણસની દ્રષ્ટિ એ પ્રમાણે હોય છે કે માણસ પાંચેય આંગળા જેમ આપણે કહીએ ને કે હથેળીના પાંચેય આંગળા હરખા નથી ને, એ રીતના માણસ હરખા નથી.
ભાઈ એક વાત કરા કે આજ આપણી બે બિન ભાઈ બેઠા ને એ માણસ દેખે ને રાજી ને
સો ટકા સો ટકાની વાત છે એમ.
આ વસ્તુ હે.
એમ
આજ અમીને અગડી હે, રેખા હે, નિરાલી હે, રાહુલ હે, અટાણે આપણે બધા ફેમિલી બેઠા ને તો આજે કી હે કે ભાઈ આ તા હમણાં સેડ્યા, પણ મારી માની જ દયા છે કે આ અમારે લોહીનો સંબંધ ને પણ એક બિનભાઈનો સંબંધ છે, જિંદગી આખી અમારો નિભાવીએ એ નિભાવવા વાળી મારી માં બેઠી અમીને
હા, અવર અવર સો ટકા એમ. બસ એ ઉપર વારો છે. આપણે કોઈ આપણે તો ખાલી કહીએ કે નિમિત્ત માત્ર હે, બીજું કઈ નથી આપણે એમ.
નિમિત્ત માત્ર હે. એટલે આ વસ્તુ હે કે આજ નિભાવવા વાળી હે ને મારી માં હે ને મારી માને પગલે પગલે મારે બધું સારું થયું ને મારે પાસેથી માઈ એક લીધો પણ મને એકવી દીધા ને બધાય ભરતને તોલી છે ને મણી કોઈ દી કોઈ ઈ નેત ભરતની ખામે આવવા દીધી ભાઈ.
સો ટકા એમ.
અને બધાય મારે ખંભે ખંભો મિલાવે ને ઊભા બધાય અમુક માણસ એના જે ખુદ હું કાં ભાઈ કે મારા વિડીયા જોવા ઇગ્નોર કરે કે નેત મારા વિડીયામાં આવવા માગતા, પણ ઈ સપોર્ટ કરવા ઈ એલા કરવા વાળા માણસ છે.
બરોબર.
પણ અટાણે જે નેતો રખતો ને ઈ કે કે મારું લેતા તું સીન મારા ભેગું આવતા
સો ટકા એ તો કોઈ માણસ આગળ વધતો હોય સો ટકા ને એમાંય બેન મેં તો સાંભળ્યું ને હું તમારી કોમેન્ટ વાંચતો હોય, હું પણ તમારા વિડીયોમાં કોમેન્ટ કરતો હોય, જોતો હોય, બરોબર.
હા કરતો જોઈ. હા
તો બહારથી તમને out of India આઉટ ઓફ ઇન્ડિયાથી તમને એવડો મોટો સપોર્ટ છે
હા બહુ બહુ જાજો. અને બીજા નંબરમાં તો એક વાત કરે કે જો નીતા ઇન્ડિયા ગઈ ને તો બધા લક્ષકને વિડીયા જોયા કે નીતાનું બધા મને એ રહ્યું હતું કે તમે ભાઈ રાજકોટમાં તમારું ઘરનું ઘર છે કે એ તમારા માયતેર હે કે કોણ હે, તમે આના પગલાં કરાવ્યા ઈ તો કઈ નેતી બાવાજી હે અને ખાલી મારી ઓનલી બેનપણી જ છે, બેનપણીની પણ બીન જ કહેવાય, મારી બીન છે.
બાબાજી હે. હા,
તો એની ખાલી નીતાનો પહેલો જ એના પગલાં કરાવ્યા અને એને ખવડાવ્યું પીવરાવ્યું, પછી ઘેર ગઈ. અને જી હું તો બધાયને ના પાડે કે મારે માટે કોઈ ગિફ્ટ ન લેજો, મારે ગિફ્ટ કોઈ નહીં, મારે ભગવાનની દુનિયાનું દીધું, ખાલી તમારે બસ એક વિડીયો જોઈને લાઈક કરો ને મારા માટે કાફી છે.
બધું ઘણું દીધું. સપોર્ટ કરો, બીજું કંઈ નથી જોતું.
સપોર્ટ બસ સપોર્ટની જરૂર છે. તો ગિફ્ટ એટલું નીતા એરી મોકલાવ્યું માણસ કે મેં દેખાડ્યું તો ખરી કે બહુ જાજો પ્રેમ, બહુ જાજો
હા, તમારા વિડીયામાં છે જ, જ્યારે નીતા ઇન્ડિયાથી પાછી આવી તાર બધો એ સામાન આવ્યો એ તમે પાછો વિડીયો ક્લિપ બનાવી છે.
બધોય. હા
તો આવી તમારી જર્ની.
જરણી એટલે ભાઈ ટગલ કરવામાં એક હું ઈ કા કે જો યુટ્યુબ નું ચેનલ તારું હે, પેલા નહીં હાલે, મારું નહોતું હાલ્યું.
હા, સો ટકા
પેલા બહુ નબળું પડીએ નબળું પડીએ તો આપણે થોડીક હિંમત હારે જાય.
સો ટકા
હું ખુદ હારે ગઈ હતી કે મારા સબસ્ક્રાઈબર વધતા ને મને બધા કહેતા કે તારા સબસ્ક્રાઈબર વધતા ને તું કામ રોગ રોગ એને વાહે મહેનત કરો. પણ મેં એક જ મારા મનમાં રાખ્યું હતું કે ના, મારે આગળ વધવું ને મારે જી થાય એ કરવું. તો અટાણે માતાજીની દયા અહીંથી ઓલી થઈ ગઈ. હું તો તું એટલું જ કહે કે ભાઈ તું હિંમત નો હારજે, ગમે તારે બેનનો સપોર્ટ છે, તું તારે વિડીયો મૂક્યા રાખજે.
બધું થયું સો ટકા એમ
એક દિને સમય આપણી જો પગથિયું સડવાનું રહ્યું ને તો મંજિલ તક પૂગ્યું.
આગળ વધ્યું ના. એ તો છે જ ને કે જેમ તમે આગળ સ્ટેપ બાય સ્ટેપ જો તમે મન મક્કમ કરે ને હાલશો ને તો જ આમાં થાય. બાકી હું જેમ કે પાછળ પાડવાના રસ્તા ઘણાય છે, આગળ જવાનો રસ્તો એક જ છે.
પગ ટાટિયા ખીસવા વાળા ઘણાય છે, બાકી ખંભે ખંભો મિલાવવા વાળા હે ને હોમાંથી એક જ નીકળીએ.
સો ટકા સો ટકા. ને આ વિદેશ આવ્યા પછી જ તમે આ યુટ્યુબ ચેનલ ચાલુ કરી,
હવે મેં યુટ્યુબ ચેનલ ચાલુ, હું વિદેશ આવી એને આઠ વર્ષ થયા, આઠમું વર્ષ હાલે.
બરોબર?
અને મેં જે આ ચેનલ ચાલુ કર્યું ને એ પહેલાં કર્યું તો એ ચાર વર્ષ મોર કર્યું હતું ને આ ચેનલને મારે જે આઠ નવ મહિના નથી થયા, સાત આઠ મહિના નથી થયા.
હા, એક વર્ષ પૂરું નથી થયું ટૂંકમાં, એક વર્ષ પૂરું નથી થયું.
હા, વરસ પૂરું ટૂંકમાં નથી થયું. હા, વરસ ટૂંકમાં પૂરું નથી થયું, એટલે મારે ટૂંક જ સમયમાં એટલે બધા એનો સપોર્ટ છે ને.
પણ ટૂંકમાં જે વચમાં તમારી જૂની આઈડી બંધ થઈ, પછી નવી આઈડી ચાલુ કરી, એમાં વચમાં થોડો ગેપ આવ્યો.
હા હા, જાજો ગેપ એમાંય જાજો એવો પાછો આ આઈડીમાં મારે ગેપ આવે ગયો હતો.
એ આ આઈડીમાં તમે અમુક મહિના ત્રણ ચાર મહિના વિડીયો મૂકી દીધા, પણ તમે જે એક વસ્તુ પકડે ને, આપણે જેમ કહીએ કે એક વસ્તુનો છેડો પકડી લીધો કે ગમે એ થાય, કંઈ પણ થાય, પણ આ મૂકવું ને
હા, પકડે ને જ રાખી દે સે ને. એટલે આમાં આનું કારણ ભાઈ એક જ છે કે કાલે સવારે માણસ તો કારામાંથી ભગવાનનું પાત્ર થઈ જાય, કઈ ખબર નથી પડવાનું.
સો ટકા યાદી એક ખાલી,
એક મારી એક જ વસ્તુ છે કે મારે આમાંથી રૂપિયા ન આવે તો મારે એક રૂપિયો ને જ જોતો.
બરોબર,
મને રૂપિયાની લાલસીથી હું જો આમાં હે ને અટાણે હાવ દી દીને ઘેરવી ગો, રૂપિયાની લાલસીથી મેં નથી કર્યું, પણ મેં ખાલી એક જ વસ્તુ છે કે મારે આમાં હે ને મારી મેમરી ભેગી થાય. કાલે સવારે હું કાર મરી જાય ને તો મારા ખબર નથી.
કોઈને ખબર નથી. એ તો માણસ
હું અટાણે મારા ભાઈના વિડીયા જોવા ને મારા ભાઈના ફોટો જોવા તલખા ને કાલે સવારે મારા વ્યાહ હે અને મારા વ્યાહના વ્યાહ હે ને તો આ હે તો કોક દી જોહે.
સો ટકા. આ આ એક વસ્તુ સોશિયલ મીડિયા, આપણી સોશિયલ મીડિયા કહીએ ને, આ એક ક્લિપ, વિડીયો ક્લિપ ભલે માણસ કહે કે ખાલી એક મિનિટની હોય, એક મિનિટની હોય ને તોય પણ એ છે ને, મને જેમ કે આથી કહીએ ને કે સો વર્ષ માણસ જીવે કે એક હજાર વર્ષ માણસ જીવે, આપણે જે જૂનવાણી બધા ભજન કીર્તન આ તે બધી વસ્તુ છે, એ કોઈ કલાકારોના ફોટા નથી અમુક અમુકના જે હાવ જૂનવાણી છે, જૂના એવા ભજન કરે ને ગામ કે એ વસ્તુ બધા કરે ને ગા, અટાણે એ વસ્તુ જે લખે ને ગા, જેમ કે આપણે દેવાયત પંડિતનો દાખલો લઈએ, બરોબર, આજ કેટલા વર્ષો થઈ ગયા એની, પણ એ વયોગો અટણીના નામનો જે અહીંયા લખ્યા ભજનો કીર્તનો લખ્યા, તો એ એક યાદી અટાણા માણસો પાસે છે.
હા, જીવે આ યાદી રહે ને હા, એ અટાણે યાદી બોલાય.
એ રીતના તમે કહેવા માંગો કે આ મારું આ એક કે આજથી પચાસ વર્ષ પછી કદાચ કોઈક જોહે ને તો યાદ કરીએ કે ભાઈ આ અમારા હગાના હગા કે અથવા ત્રીજી પેઢી અમારા હગા થતા હતા.
હા, બસ આ ઈ જ છે કે ગમે તારા વસ્તુ યાદ કરીએ ને કોઈ કોઈનું આ થાતા અને કોઈ કોઈનું મોત નથી દેખતું,
કોઈ કોઈનું નથી દેખતો. એ તો સહેજ
અણધાર્યું આવે ને ઊભું રહીએ. તાર પછી જો આપણે ઉતારવા બેસીએ ને તો ભેગું નથી થાય.
એ તો ખબર છે ને બેન, કે છે નાની એવો દુહો એક કહું કે ઘડી પલ કે ખબર નહીં કરે સો કલકી બાત, જેવ માથે જમરા ફરે જેમ તેતર માથે બસ.
હા, અરે અરે
એટલે હે ને ઘડીક વાર નહીં કોઈને ખબર નથી.
ખબર ને બેઠા હવારી ઉઠીએ કે નહીં આ પાંચ મિનિટ
અટાણે આપણે બિનભાઈ બેઠા, પાંચ મિનિટ પછી, પાંચ મિનિટ સવાર તો પછીની વાત છે કે પાંચ મિનિટ પછી કામ થવાનું છે ને કોઈને ખબર નથી. એટલે આ વસ્તુ એવી છે. તો ભાઈ આપણે શાંતિબેનની મુલાકાત લીધી ને દાયરો જો આ શાંતિબેનની આખી યુટ્યુબની એક આખી જર્ની કે એની કઈ રીતના ઓલું કર્યું.
અને જરણી તમને કીધી કે આ રીતના હે
જો કે કોઈ કોઈએ નહીં હજી તમને શાંતિબેન નહીં નહીં કીધી હોય અમુક અમુક વાતો, એ વાતો આજ આપણે કર્યું હે.
ને કર્યું આપણે. હા ના, મારી એક અમીરભાઈ ઇન્ટરવ્યુ લીધી હતી અને મારી મારી એક ઇન્ટરવ્યુ પેલી અમીરભાઈ લીધી લીરબાઈ એ બાબત.
હા હા, એ આપણે માતાજીની મૂર્તિ આવ્યા પછી
હા, અને બીજી ફેરે આ બધા પ્રશ્નો તી કર્યા, બાકી હજે કોઈ મણી પૂછ્યું ને તા બાબત કઈ
સો ટકા એમ. આ અમે છે ને ભાઈ એક બિનભાઈ ને એક આ બરોબર, મારા તો જે કહ્યું નાનું છે, પણ આજે અમને બિનભાઈ બેઠા હતા ને એવી વાત એક મગજમાં મને વિચાર આવ્યો તો હું આજે બિનભાઈને કાંઈક એક નાનો એવો વ્લોગ બિનભાઈ એકલાનો બનાવીએ અને તમારી જર્ની વિશે કહો કે ભાઈ માણસ યુટ્યુબ કે અથવા ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કોઈ પણ વસ્તુ સોશિયલ મીડિયા કોઈ પણ આપણે કહીએ એમાં સ્ટાર્ટિંગ કરે, એમાં ઓને જેમ કે એનું બધું આખું ઓને જેમ કે પહેલેથી લઈને છેલ્લે સુધીનું એ સ્ટાર્ટિંગ કરે, ક્યાંથી કઈ રીતના સ્ટ્રગલ કરે ને કઈ રીતના એ આગળ મોટા સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર પૂગે ત્યાં સુધીની એક વસ્તુ છે આ બધી બિન
બે બિનભાઈ ના લોગમાં આવીએ ઓય પાણા લાગ્યા સિવાય તો કઈ થતું જ નહીં. ઠોકરું ખાઈને પછી આગળ જવું પડે.
જવું પડે. તો ભાઈ આપણો વિડીયો, જો કે મારા વિડીયો તો હજી નાના આવે, વ્લોગ વસા વ્યૂ આવે છે, ભગવાનની દયા ને તમારા બધાની દયા છે તે હાલે છે.
આવીએ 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 આવીએ, ધીરજના ફળ મીઠા હોય.
પણ એક વસ્તુ જોજો ને અમારે શાંતિબેનને ને મને બેયને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. અને હા, આવા નવા વિડીયો પાછા અમે બનાવતા રહી. જાર ભાઈઓને રજા છે, રાહુલભાઈ આવ્યો, રોહિતભાઈ આવ્યો, બે હે ભાઈઓ ટાણે મારે ઘેરે જ છે.
બનાવતા રહી હું તારો
અને પાછા તમને આવા નવા વિડીયો બનાવે ને બતાડતા રહી હું
વિડીયા બનાવતા રહી હું ને સાયપ્રસની અંદર અટાણે છે તો એની થોડી ઘણી થોડી ઘણી અમારા પાસે કઈ માહિતી આવે એ અમે આપતા રહી હું.
માહિતી આપ્યું.
તો મળીએ પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધીના દાયરાને જય માતાજી.
તો બધાને જય માતાજી, જય માતાજી.